એકતાનગર ખાતે આવેલ નર્મદા ઘાટ ખાતે ગઈકાલે બનેલ દુર્ઘટનામાં ભેખડ ધસવાથી ત્રણ શ્રમિકો મૃત્યુ પામેલા પરિવારને મળવા ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપ નર્મદા જિલ્લા પ્રમુખ નીલ રાવ ગરુડેશ્વર પહોંચ્યા હતા. આ બંને નેતાઓએ ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન પણ આ ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. નીલ રાવ, ચૈતર વસાવાએ તંત્ર સાથે બેઠક યોજી હતી. અસરગ્રસ્ત પરિવારને અન્યાય ન થાય તે માટે તંત્ર સાથે બેઠક કરવામાં આવી હતી. જે ત્રણ લોકોના મૃત્યુ થયા છે તે લોકોને વળતરની માંગ કરવામાં આવી હતી. સાથે જ નર્મદા ઘાટ ઘટના બાબતે પોલીસમાં ઈફા એજન્સી તથા કોન્ટ્રાક્ટર શૈલેષ પટેલ સામે સલામતી પોલીસ સ્ટેશન ખાતે કેવડિયા ખાતે ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં બીએનએસની કલમ એકસો છ એ ચોપન મુજબ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે આરોપીની ધરપકડની તજવીજ હાથ ધરી છે. હાલ આ ઘટના બાબતે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ ઘટના સ્થળે ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ ખાતે જોવા મળ્યા હતા.